શું કરો?
આ વાયર બોધા હરા જાળી જાળી બોધા હરા.
હે,
આ ઢોરા આવે છે.
ટ્રેક્ટર આવ્યા હે?
ના ઢોરા આવે છે એટલે ભાઈ ભાઈજી આશીષ ભાઈ ચમ ઓછો પી કે આમ ધંધો કરો, ધંધો પી પીને રખડતા જ ફરો છો.
શું સંતોષ તો સંતોષ તો આયા જ છો અમે.
હે તારે એમ તો આપણને આમ કે આમ હરખા મજૂરી તો ચેક છોકરા હશે થાય.
હે એમ તમે
ઓવે આવા પૈસા દારૂડા પી પીને ફરિયાદ કરો છો, બીજો કઈ ધંધા છે?
આ ફોન આવે છે એમ ને સર?
અરે ફોન નથી આવતો, ઢોરા આવે છે ભાઈ, તું જા, આ ભાજી નાખે બધું જા.
આ ફોન આ ફોન આ ફોન
હા એ તો પાછું છે એટલે એટલે રહેવા દે કે ભાઈ જાય છે.
આ ભાગે સાઈડો
એટલે પણ આચાથી આ હે ચલ પી પીને હેડી આવે છે શીખર.
તમે ને પીધા એમ તો તમારે ટ્રેક્ટર હશે.
ના અમે ચા પીવો છે? ટ્રેક્ટર તો ભલે કરારી પણ સુખીથી જીવત છે ને, પીતા નહીં એટલે કોઈ માથાકૂટ તો નહીં ને.
હા હા, ઠીક છે.
તમારી કોઈ વાડી કો ફોફો મારવા જ ના દો ને.
આ આ જોતું લે વંડા કર્યા, આ વંડા કર્યા તો જોતું લે.
જો તમે તો બૈરા લેવા આવે ખરી.
મારા બેટા મારા દારૂ પીને આવેલો.
હેટ ચમડા દાયરો.
ઓહો ઓહો, એમ તો પેલા મારવા જ આવે છે એમ પેલા.
હા મને હમણાં હમણાં કોઈ ના મરે, હમણાં હમણાં કોઈ ના મરે.
હે, શું કરવાના?
હા બાબા બાપુ હમણાં
હે, આ આ શું છે?
હમણાં
આ આખો હે
એ હસતો છે હેસ હેસ છે
લે આ
એ મારે માં કોટા વિર્યા કરે હમણાં કન મારવા જાય મને વાત કરતો દાદી બધી તો
એને પેલા લાખું ને લઈને ને માને જોતું
ના પણ મારા ઉપર ચા નાખે છે પણ
તેના કીધું કે મને
તારે ના તું હમણાં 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 એક વાત કરો હમણાં.
હે પેલા મને મારવા જ આવે મારે કેમ
ના ના મને હમણાં કોઈ ના મરે હમણાં.
ના મને મારી ગયા છે રે, એના મારવા છે. આ તે કટવો સારું કર્યો ક્યાં થઈને આવું?
દાડો ઉપર નાખ.
એ કોટા વાગે મને.
હા કેવું ઉતરી ગયો? આમ ફરી નાખ.
આ ગણશીડામ થઈને આવું, ગણશીડામ થઈ.
હા વાય ગયો કશી ના
આ આ કોટો ટીર છોડ દે, આ કોટો ટીર
ના હું નહીં છોડવાનું. ઈ શું આવ્યો તારે આમ ફરીને આપણે કીધું તું ભરે હવે. હવે આશાનું લાકડું છે હેડવાનું ક્યાં છે તો વાસી નહીં ઉતરે કોણ
હેડવાનું. હે પાટિયા પડા બધે તાર પાટિયા.
બાવળનું છે બાવળનું. હવે પાટિયા બાવળના ના પડે, ના બાવળના ના પડે.
હે હેડવું નહીં.
દારૂ પીને શું જામ આવે એમ બોલ બોલ કરે છે. દારૂ તું હવે કે
આ તો પેલા રેવા મારવા છે ને આ લઈને લઈને આ તો
તને એટલે હવે ના મરાય તો પૂરા એટલા ભૂલી ગયા ભૂલી ગયા ને હવે ના મરાય એના હાટે તો કે તો ખરા એના હાટે ના મરાય.
ના ના મન છે મારી જાય, મને માર્યો છે મારે બેટા.
હવે તને સો માર્યો,
એમાં પાર્લર ફેર આખું જ કિયા કે દારૂ પીવે તો પણ કરે છે. મારું ના તારી એમ મન શું થોડી આખું જોઈએ
હવે નસીબ જાઉં અને આટલા બાળ કપાય પછી તને હું હોજની મજૂરી આલી દઉં.
કેટલા ના અત્યારે એમ તો હું પીના ઉપર કપાવું.
મજૂરી ના પછી તું ના કપાવે, તારી કાપી કે એવું નથી, પછી પીના જ કપાવતો હશ તું.
કપાઈ પીના ઉપર કપાવ, નકર પછી મારી ના ઉપર કપાય.
એમ મારવા ના જવરાય.
ના મારવા તો મારવા તો છે જ યાર.
હા મારવા છે બીજા નહીં મારવા, એ કાકુજી એ જબર વખને છે
હોવે પૈસા હું એમ પાંચ પાવડે મારી મારા પાસે પીને આપતા એટલે પાછા રૂપિયા હતા.
તાર પાસે નહીં બાળ કપાવવા પડશે હોજ ના.
હા બાવળ કપાય સો રૂપિયા
ચલો હાલો સો રૂપિયા છૂટા નહીં, પાંચસો ની નોટ છે.
હું તને પાછા આલી ત્રણ રૂપિયા
છે ને ત્રણસો હો કાપવાના છે ના તો તો તને હલાય જ નહીં.
એટલે ચાર ચારસો રૂપિયા પાછા એટલે
ચારસો ચારસો હાલવા પડશે પાછા, કુદા હાલીશ નહીં પાછા, વિશ્વાસ નહીં કરું પાછો.
હો પાછા આલે
લે અરે જા તું હો કા લઈ અને આવીને બાળ કાપીને બધા હટાવજે પાછો.
હો લે હા હા તરત જેવું
કરે અત્યારે બે ચાર દાણા કાપ અને પછી પેલું કર ખોર અને એવું કરીને પછી જા હોજ નો એને કપાઈ નહીં લે, ભાજી ના હોથો.
હા હા લે તારી ના લે
ધાર્યું આ પડ્યું, ધાર્યું લે, આ પડ્યું લઈ લે, ધાર્યું લે.
લે
એટલે કાપ બે ત્રણ દાણા હાઈટમાં ખોરી નાખો અને હોદ હોદ સુધી પટાઈ દે આપણું આ બધું. એટલે એમ ના કપાય,
તો આને કાપવાનું.
પણ હાથા વાળું ના કપાય. વાંચ દે દે વાંચ આમ કાઢ હરી કાઢ તો છે ભેગા બે કાપી ના ચલો કાપી જ નહીં કે હા હા નહીં કાપી
હા આવું આને પાડો ને કેમ લઈ જવાનું હે
તું રહેવા દે. હા તું રહેવા દે, નહીં કાપી દા એ હોદ ના આવી દા.
વેલો આય.
હા તો વહેલો આવી મજૂરી આલી પડી છે. એ હો કાપી ચારસો પાછા આલ દે જાય છે હું આવડો અને તરત લઈને ચારસો પાછા.
હા હા
પણ એની એ ચા જાય છે વળી ડાળા મંડાળા
તો ફોન આ નહીં
બીજા પૈસા પાછા આલતી પાછા.
એ તો વેલા આલી તને.
હા વહેલા હટાવજે વહેલો.
હા
એટલે વહેલો હટાવજે ને ભેગા ભેગો ઓલું પટાઈ દીજે મારવાનો.
હા હારું. હા એ તો પેલું.
હો હવે પેલો એમ તો બસ હું આવું રો, તારે ટેકો હાલો. હો હા રેડી થઈ જાજે. હા રાઈટ જા તું.
હો જબર થઈ છે.
મારા બેટી તમાકુ તો જબરથી છે હો તમારે.
તમે દાબી બિહાર તો હમણાં ચેડે પાછું વાહેડી તમે જબર તમે તાર.
હા, મારો બેટો તો મજા આવે આમ તો.
અમારા બારા પેટો દારૂડિયો ક્યાં ગતું રહેતો જ નહીં, ઘરે ના કે ક્યાં કોઈને લાભ જ પડે એમ છે.
પણ મારે એ તો તો પણ મારે નકા આબુ જ ના પડત ને
તમારે આબુ જ ના પડે, પણ ગતું ક્યાં હખવારો છે.
તારે દારૂડિયા ને ઓય જોડાય તો દારૂ હારું પી અને દારૂ હારું પી અને ધન તો ઓછા રાખડે.
દોડા પણ દોડે હોય તાર દોડા કે હોવે
ઓ લવિંગજી તોણો ચમ થયું
એમ હું કે તમે જુઓ કયો રેડી હાકો હરાન કી જબર થાય ના ખડ કતું રાખવું નહીં.
ના એટલે ઓ જબર થાય તો પણ ક્યાંય ખડનારે ને તારે આ તો મને તમારી ભે દયા આવે છે તો આવું છું નકે તો
હોવે પણ મારા બેટા દા પણ આપડે તો ભૂડું હવે એક વાત છે કે દારૂડિયાના લીધે નકે તમે ક્યાં લાભ જ છે ગતો ઈ.
તારે હાસી વાત છે.
હા તમાકુ તો થાય ને ભૂડા મસા કેવા પણ રાત દાડો જોકન
બાકી તમાકુ તો થયો લવિંગજી તમારી હે હાસી વાત છે. જો આટલો દારૂ જો આટલો ટેકો આલે તમને તો હાસી વાત છે.
તો તો જબર ના હારું.
જબરદસ્ત.
મારો બેટો પણ ગતું રહેતો જ નહીં દારૂડિયો કરી શું કરવું?
એ હોના ના જોહરીએ બળદિયા જોડ્યા મણારાજ. લવિંગજી આપણે પેલું ગાતા આવું ખબર છે?
હો ઓય ઘંટિયા મોન જબર ગાતા તાર તો.
હોય હવે તો હવે તો હોતડા નીકળી ગયા, પણ આ તો આપણે તમાકુ મીઠડા ઘાટા હારા નકા બળદિયા આમ કરતા હતા તો બળદિયા એક હેડતા ને હેડો કે તમે એવી રીતે.
ઓય ઓય જબર હેડતા એમ ને જબર હાક લ્યો કરતા હવે વળતા કરવો પડશે.
હા તારે વળતો કરો. હો વળી ભાઈ વળી મારો બેટો મારો
હા સર ભાઈ ભાઈ આકા હતરા જબર આખું ખડડટી જાહેર કોણ કરો સાલું તાર.
તારે મારો બેટો લવિંગજી
લાલાજી આ ક્યાં મથે રહ્યા?
હવ આ તો
લવિંગજી ની છે,
હે
કાઈ લાગી મારું
લવિંગજી ની વિખડા કે તો
ઓહો, લવિંગી બી છે.
મારા બધા લવિંગજી જોવા આયા. આવો આવો
હકુજી
આવો હેમુજી.
લાલાજી
ઓવે
હવે
લવિંગજી નીકળ્યા કરે
કેમ તારા હકુજી લાયા છો તમે?
આ બોલો દારૂડી ક્યાં હાલે ગતું એક દાડો
કેમ
એના બાપડો
ઘરે રહેતો જ નહીં.
તૈયાર થઈ ગયું છે તારમાં?
તીયર ઓહો હો ચારે કોઠી
નકે તો અમારે શું શોખ થાય છે એવા પકડવાનો તાપનો.
મારો છે મારો
હે તારે
તે એમ કેમ કરી રહ્યા છો? આમ ફરી દો ને એવું એમ
એમ ઓછું ફાવે છે તે આ આ હળવે હળવું રે.
આ જબર હેડે જો કર ને
થોડ ભાગતા છે, દેખાતું નહીં હોય ને એટલે.
હવે હા હા તેમ
તારે
હા
કેવું હેડે તમે ચેક કરો મી જુઓ.
હવે અમે ચેક કરો.
એ લાલાજી લગાવ દો.
લે લ્યો તારે લે હે લ્યો પડું.
એ જો જો ગુરુ ઘણી તમે ઓય ઓય
આ લવિંગજી થોડું દયા કરો. માં હું તો કાળો હોય ને એકદમ નો તો.
કેમ હાકો રામ?
ઓય
હા
હવે
એમ એમ હાકો તેમ ફાવે તમાકુ ના કરતા ભાઈ.
તારે
હકુજી ફેફા બોલાવો કે થોડુંક દબાવો?
તારે આ હેડે ને જબર હેડે ને લાલાજી તોણા કન લાલાજી.
હા તો હાકો કે ના હાકો ના,
લા માપે રાખો, આ તો પૈસા જાય છે વધારે.
થોડોક સેવ રાખો. આ તો ચરા થઈ ગયું છે.
ઓય
તો કોસે હારું થડે કરે છે એને ઊભા ત્યાર થઈ કરે. આ તો જો મત લેવા ને કોઈ તો આ પરેશ કરતા છે બે મારા બેટા ગામમાં પરેશ કરતા છે કાંઈ કાપ્યા છે. જો આ તો હા ઓહો હા યો તો આટલા
એટલે હમણાં ક્યાં આવે રહ્યો? હે હમણાં ક્યાં આવે રહ્યો? ક્યાં હે?
ચેતરમથી આવરો હવે.
ત્યારે ડીંગ થઈને આવ્યો ને.
હે અમે શું કહું મારવાના જ છે ને આ લીધો જો કેવો લીધો.
હા હવે પેલા મારવા જ છે એને લવિંગજી વાળા જ્યાં છે હમણાં લવંગજીના ક્ષેત્ર સામે જ્યાં છે.
એ ગયા છે પેલો ગયો છે કે નહીં હકુડો એમ આ તો ટેસણો ટેસણો છોડવી છે કે ને આજ તો કશું રાખ ને તાર તાવ તો હું એ તું તો કહેતો
હોવે એ જ્યાં છે. એના તો પગ ભાજી નાખ્યા તારો, એના દુઆ કરી નાખ. તું આ ઘરે આવતો તમારા પણ હું સારું કરો હમણાં લાગતો તો એ બખડો કરો તમે છોકરા છોકરા બેહાડી દો ને વાંચી જવાનું છે.
હે તો ચા તે ફાયદા છે ક્યાં થઈ
એ જાય એ જાય મેં પહેલા લવંગીના ક્ષેત્રમાં છે.
એ તો તું મને કેમ તું તાર તાર તો આમ ના આ પૂછી છે એ જાવ છે હે એવું છે એમ ને.
પણ મને ના એ હકોજી પૈસે ભગત જાય.
હા ભગત પેલા ટ્રેક્ટર ને હેક્ટર ક્યાં થઈ જાય.
હવે ઈ જાય.
હા હા બેટા
હવે તારે એને મારવા છે બધાને બધાને મારવા છે.
ભાઈ પેલા લઈને નાખું ને બે ઈ બે મારા બેટા મને મારી ગયા પડતો કરી ગયા હતા.
હવે
હવે એને આજ તો ફોફડા બા આખું મારો મને મારા બેટા તો હાલો તો હાલો તો હાલો છોડી ગયા.
સૌથી વધારે કન મારવા જાય હમણાં હું નહીં ઊભો કરવો. જો પડ્યો તો પાછો હું છૂટો આવી કે ને એમ કે આલો લઈને આવ્યો છે.
પકડ પકડ તો ખરી ના કે બે થઈને મારશે તો આપણે બે
મને મારા મારે ના ચેડતી મને તો ના આડા હાલે.
હે તો હું શું ભેગો પડે શું ચિંતા કરે એમ કે આમ એક હાથે આમ આમ છોડી ને તે એટલા પાડે.
હા હમણાં મારા દોત પાડ્યા હતા. હમણાં મુશેરી ખોટ
હે ના પડે એના હાથ પડતા જ પડે.
હારું તો હરખો હેડે અને
આ તો જબર મારવા છો
છોકરા બોલા કોજીને તો મારે ને ત્યાંસા ફેર કરે એ ખાલી તો ફોટા મેં અલ્યા પણ તું આમ નામ કરે શું દાડા વાળીશ કે મને પાડ્યો
જબર મારે પડે પકડતો નહીં પડે પાડે
પાડા વાત કરે તું શું મારી કહીશ આમને મને પડતો કર્યો હોય તું શું કરાયું છે? મને ચીવા કહે છે ભેગા દારૂ પીને આવ્યા છે શું બધા છોકરા બોલા તારો હવે ઓય ઓય લગતા જ છે.
ઉભો કર. હા તો તું તો પછી
પાછું મારું ના કહેતો ના એડમ નથી તમાકુ છે.
એડમ ખકડા એડમ થી એવું છે.
લાવાજી જનો થાવે છે હો.
એ હકુજી,
આ હોય ને તો મારા બેટા ઓલો દારૂડિયો.
એટલે હેમુજી લ્યો કે હેમુજી. એ હકુજી, હવે આપણે લેવું નહીં.
હા
હકુજી એને ખૂબ આજુ છે અને હડો કડીક પેલા સોયડે બેહા આપણે.
હળો તાર પાણી પાણી પીવો હળો.
આપણે હકુજી પાસે આયા હતા ને કે ભેગા થઈને હેડ્યા છે ને.
મારા બેટા મારા લવિંગજી આ તો ખોટી કરવા આયા હો માય
હઉ આયા છે પણ હવે
અરે
મારા બેટા.
બેહવું પડશે.
આ ખોટી ક્યાં પૂરું તમે ઘડીક વિહામાં કોણ
તારે
ખોટી કરવા ચા હેડો.
ખૂબ બાજી નાખ્યું છે ને જુઓ કે હાચી રહેવા જ્યાં છો.
હોવે હાલો તો આપણે હેમુજી હવે સહાડો પૂરો કરો વરો એટલો કરી નાખો હવે પાક વાય ને કઈ હોય જાવ દે પાછા બેહા આપણે શાંતિ છે.
હા સારું હેડો લાવો જોવો અમે તાર કેવું ફાવે છે લાવજો. અમારે પાસે જોવાબી છે મેળા આવે તો ઓલો દારૂડિયો અમે કે કે કરે છે
લે
હોય
મારા બેટા હે એટલે એમજી તમે તણે છે આ તો લોટમાં અડે હારું જો.
લાવો મજા આવશે. એ ઓલો દારૂડિયો ફેફા ઉડાડે પાછો બે થેલીઓ પીને આવે તો.
પણ મારા બેટા
ક્યાં લગતો જ નહીં
હે
મારો તારે
આવતો પણ હોય તો ભાળીની સીટો જતો રહે છે.
ઓને કાંઈ આપણું કામ નહીં હોજ ના ખાઈ એવા ના રાખે કોણ.
એટલે હાચીરો ખાલી હાચીરો
મારો બેટો મારો ભાઈ.
હા
એટલે એમજી લાવાજી રોતે આ લવિંગજી બાપડાને આટલો ટેકો કરો
એ ટેકો ટેકો થઈ ગયો તો
હે
તારે હવે આપણો ઓને જોઈને આ તો બે કામે તો ટોપ કરવા નાખે તો
મારે મારું બેટું
લવિંગજી,
તારે
હવ વળો હેમુજી વળો.
જો આ સાહડો તમે પકડી દો અને પણ બેહો ઘડીક.
તો હવે બેહા એમ કરો તો
તમે તો બેહવા આયા છો ઘડીક ના બેસ્યા એની પાસે જાતા રહેશે આ પ્રમાણે તો.
ઓય
આજ મેલો હઠું ને હમણાં બેહા ખડાઈ.
હા તો એમ કરો હેડો તે.
હા હળો હકુજી
એમ કરો હળો.
હા નક પાસે આપણે લઈને જઈએ, આપણે થાચા નહીં પાછા હાકો.
હળો હમણાં તો
ના, તમે ક્યાંથી થાકો?
આપણે થાચા નહીં, પણ મહેમાન એમ કહે છે કે આયા તો મારા બેટા બેસતા નહીં.
તારે ઓય
તમે હકુજી મજૂરી આયા છો ને
ના ના લ્યા ભયા ટેકો કરવા આવે ને લવિંગજી ને.
ટેકો કરાવવા છે ઓલે પેલો ટેકો
એવું એમ ને?
તારે
જો ના ભાઈબંધ છે.
હોય ના,
તારે
ઓય
બરાબર. હા ભાઈબંધ આવું કરાવે એટલે રેડી કહેવાય.
તારે ટેકો ફેંકરાવો પડે ને હોય ને પાછો.
કોઈ ના કાંઈ કોઈ મજૂરી ના આવે કોણ આમાં તો.
મજૂરી ક્યાં આવે ગતું?
ઓય હોય ને પાછો લપટો રહ્યો ને એ નકરું દારૂ પી પી ફરતો હોય છે.
ક્યાં ગયા પોતે તારે?
તારે ઈચ્છા હોય અત્યારે
પોતે ચેક પડ્યા છે જીયા છે.
ક્યાં હોય છે નકર ક્યાં લાભ પડે કોઈ.
બાપડાને નવે હિયા કાશ્યું છે હિયા કાશ્યું.
પોતે પૈસા ક્યાંથી લાવે તાર? પૂછ્યો હાલે દારૂ.
તો આ હતા તો એટલો ભાગ હાકી રહ્યા છે ને આમાં પહોંચ્યા છે કે તારા વાળા ઉતર્યા છે.
મારા આ પાછો લઈને તો ખબર પડે હાકુજી હકાયું છે પાછો લઈ રે એમ કીધું છે એનું છે સરકારનું ક્યાં છે?
હવે એ હવે સોયાબીન બેઠા છે, પેલા બેઠા છે સોયા, પણ તું એ જઈ અને એવી વાત કરતી મારા પર એમ ના પડે પાછી એમ ને ખબર છે કીધું જ પૂરું તમે ડફ દે પાછા નિરાલ છે.
હા ના ના પડે ના ના તેના સહાય રાખો
હવે હવે ના કહેતો પાછો.
ના કો ના એ મારા બેટા ક્લિયર આવ્યું.
ના ના તું એ ઘણું બધાય ના પીતા હોય ને કઈ.
હા તો ઝાકુજી લઈને પાય હશે પાછું
તું એકલો પીવે એટલે બધા પીતા હોય.
કોણ પીતા છે ને એટલે બળ બળતી હાથો લાયા છે.
હા પાણી પીવા બેઠા છે સોય ને હવે હવે ભરત હાથ લાયા થાચા છે. મારે વાયર છે ગોઠે વાળો પાછો કબાર તોડશે પરો.
હા
હવે એમાં ચાંચ આવે લુગડા ફળાબાઈ મારે ગોળબાડી મેલી જાય લવિંગજી એ છે ને હવે તો મારું નામ ના લેતો અને એવી મારી એમ કશું ના પડે ને એ રીતના એમ પેલા પેલા કાહે કાહે ઉઠાવી દીધા ખુદ કે લઈ રહ્યું છે એટલે આયા છે પાછા.
તાર મારો હે હમ એટલે ભેગા ભેગા રહે છે.
હા તારા વાળા મેં મળી પૂરું છે ત્યારે એટલું આવ્યું છે ને એના અડણું મય મળી પૂરું ભાઈ લેશે પૂરું
હોય આડો ક્યાં પાછો લઈ રે બાનું છે એના થાય છે.
એમ કરવું છે ને હોય તો લઈ દી પૂરું. પણ હમણાં નાના કો તો પાઠ ભગાવે
જો કોઈ
જો
પહોંચાય નહીં જો.
જો ચાલુ કર્યું.
હે વાહે જો વાહે કેવા છે વાહે ઈ લઈને આયા છે.
જો જો જો
એટલે મને તો ભાઈ મેલવા આવે ને કીધું હું તો મેલવા આવ્યો છું, હું નથી આવ્યો
કેમ આયા છો?
ઓય
વાહે.
હે
એમ ના આવે તે દારૂડિયો આયો તો લવિંગજી તમારો
તમે કેમ બેઠા?
ખપો કબાયા ખપો
ભાઈ. તારે
કોણ છે બીજો ખપો છે?
તમાકુ
ઓય
આ જ્ઞાન આ
આ તો પાણી પીવા
ઈરા લઈને
ખપો છે?
આ
આયા છે ઈરા.
હે
જો
હા તુરે
પાણી ઢોળી નાખી
કોણ કેમ બેઠા?
હમણાં પકડે પકડે આગલે લવિંગજી સમજાય તો દારૂડિયો ન
લ્યા.
એ સમજી જાજો હકુજી ની પાછી
પાછો. તારે તમારો ભાઈ છે હજી હું શરમ ભરું છું પાછા.
તો આ પોહલા બધું લઈ લીધું છે તાર?
તારે તારે
લાલાજી કો કે તો બા કડકર કે કડકર છે કડકર ખબર જ નહીં પડતી કશું.
લાલાજી છોડવા જો બે બે છોડવા જો ભલે ધબકા.
આ તો હા હા
એટલે બધા મારે છે
તારે મારો તો માનશે નહીં કોઈનું હો.
અલે
એટલે બધા બધા સોને છે
લાલાજી, આ જો કોઈ
તારે
એ દાડે સોરી
નડાલતો નહીં મારો કોઈને માનતો નથી, આ કોઈને માનતો
તમે કેમ આયા? તમે કેમ આયા?
હાલો
નહીં.
એ દાડે સોરી કરકે
મારો લે લવિંગજી આ તો
મને ગામમાં
ચાલુ
રખડે રખડે કરે છે તો
ગામમાં ગામમાં કોઈ એટલે દઈ છે મને બધા મારો છો.
તારે
પૂરા માનતો નહીં કોઈનું.
કરકે ચાલુ કરકે ચાલુ બરોબર છે બરોબર છે હા બરોબર છે.
લાલાજી, આ તો આપણો વારો લીધો લાલાજી. એ પણ એ પણ અમે શું કરી લ્યા?
મારો બેટો એ લાલાજી.
એ તે છે મગર તમે મને ઢોલ ફોડે એમ કે
લવિંગજી, બસ એટલે હવે
હે
અમે જ થોડો હમરે.
બરોબર. આ હેમુજી નું ફાળી છૂટી ગયું, બંધા થોડી ફાળી બંધા ફાળી હજુ
એટલે
ફાળી ભાઈ નાખે
નોનનું થતું આવું છે.
એટલે પણ ફાળિયું પાછું રહો તો અમે પહોંચ્યા, અમે ફાળિયા વગર થોડા
ફાળી ભાઈ.
આવતા રહો તો મારા
આ
રહેશે કોઈ.
બેટા લવિંગ
ફાળી ભોજન મસાલું કરે અને ત્રીજા તને છોડી ગયો દીએ.
વાત કરો છો. ફાળિયું ફાળિયું અમે તો રેડી કરી નાખશે, પણ તું જે કાળ નહીં કરતો તો છૂટી જ જાય ને ફાળિયું.
લવિંગ તમે આવતા રહો લવિંગ સડાવા કરાવવા કે લવિંગ લવિંગ
લવિંગજી ને ચા તમને ઓલા ટીપુજી નહીં પાતા હબીનું?
અલે એ કાકા કા કરે કાકા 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 એ
લાલાજી
તું આ બધા ડખા
હાથ લઈ હાથ લઈ
મારો બેટો
દારૂ પી ડખા
હાથ હાથ લઈ
હા,
પાડે
ને ભીતર છે ફૂલ
આ
ડખા પાડે
ભાગશે પરો.
જુઓ જુઓ તમે આ ફાળો.
છે બધા ડખા પાડે.
બસ હવે પણ
એ આ તમે જુઓ રાજા
હા
બે આને સોડ, આ રહી ગયો બે સોડ.
થઈને આયા, જુઓ જુઓ તમે.
અને થોડો અને બે અને
ઓય ઓલે
હા
હા આ તો મારા પર છે
ઓલે ઓલે
અરે ભરા ભરા ભરા
હે
લાલાજી
અરે હાકો છે.
હા આપણે ઓરા તો લવિંગજી ઓરા તો બુડો
એટલે આ
પકડી જા, પકડજે.
તું આ દારૂ આ તો બધા બુડો આડા નહીં હાલતો.
એ બરાબર
ભરા ધોકો ધોકો લાવો ધોકો લાવો ધોકો લાવો ધોકો લાવો.
ધોકો લઈ લો, ધોકો લઈ લો.
ઓલા ટીપુજી પકડો ટીપુજી પકડો તમે તો લાવો લાવો. હવે કઈ કઈ બુડા એટલે લવિંગજી બુડું સમજાય તો તમારા ભાઈને હોય ને કે આપણો પછી છોડ છે પાછું.
હા તમે તો સોળો વરી સોળો.
તારે જો લવિંગજી તમે રજા આલો છો ને તારે દારૂ પી પી પર આવે છે બુડા કોક તો હમુ દારૂ બંધ કરાવે ને તારે ભરા ભરા એમ ના તો તો લે લવિંગજી લાવો હોય
રજા રજા તમે તો સોળો. અમે કાળા તારા લખાવે છે, કાળો તારા. હેલે હેલે નાખો હેલે.
શું છે શું છે?
તારે બે બે હોય બે હોય
હા પકડો, અરે પકડો, બે બેહારો, બે નકે બેહારો. હા એ ભેગા છો હકો દે.
તારે
હા એ ભેગા જ છે પાછા.
મેં તો અલ્યા મેં તો દારૂ નથી પીધું.
ટીપુજી આવલો આવલો.
શું ભેગા છે ભેગા છે કરો છો?
તારે દારૂ તો આર્યો નહીં પીતો, દારૂ તો તમે પીવો છો એમ કહો.
શું છે?
તારે નકરું બુડું શીખડાય શીખડાય આને કરો છો નકરા કોણ ભરાય ભરાય કરો છો કે હોમ દિયો ને હોમ દિયો ને.
ચમુ ચા પીવું?
પણ ઓના પાસે પૈસા લખ નહીં હોતા.
તારે નકે આને આને ચમ આ દારૂડિયાને આવડે આવ તમે છોડવા મળે એમ.
હે ટીપુજી,
મેં ચા કોણ ભર્યા છે એને મને
તારે બુડું
હે ટીપુજી,
ખબર નહીં છે, મને સપને નથી.
આમ થોડુંક સારા સંસ્કાર આલો.
તમે આયો ચેડો કેમ નહીં મિલતા એમ?
પણ આરો મારા ઘરે આવ્યો, મને કઈ મેલવાય લવિંગી ના ખેતર ને મારા ખેતર જવું છે.
ના ના, તમારે આમ કોણ ઓલા વઢડાબા તો છે બી ભેન કોણ
હવે છે ને હમણાં આલો
તે મોરે કીધું આવ્યો તો લવિંગજી ને મેલવા આવ્યો તો મને ક્યાં ખબર તમે બધા આવે હતા ને હું
બોલાવો ભોગો મારો હે.
હોય એટલે લવિંગજી તમે મારા બા આયા છો, પણ હવે અમે બે ત્રણ જણા હતા જ મેળ આવી ગયો કોણ
તો આવતે નહીં.
તે મેળ આવી ગયો કોણ
આરો એમ કહેતા કે લવિંગજી મારા ભાગનું લઈ રહ્યા એમ છે ને બીજા લાલી દે એમ છે.
હોય
હું કીધું હેડ તને ખેતર મેલવા આવું
હા લેવા તો આવે જ છે,
એ લઈ લીધો
ત્યાં હાકુજી કે લઈ રહ્યા એમ છે.
કે કોઈ આવે?
અમારે ભાઈ કોઈ કોઈનું જોતું નહીં. હે તારે
ટેકો કરાવે છે, ટેકો
આ આટલું
ટેકો કરાવવા આવે તું દારૂડિયા.
કરાવે છે.
આ તમાકુમાં જેટલું ખડ થઈ ગયું છે તો અમે ખપો ભરડાવા છો.
તારે તારે પણ કશું કરીને ના ભાઈ આવે લેવા આવે ગોડો મારો લેવા
તારે ના તારે
લવિંગજી વેચી
આવે
તમે
મારો કરું.
મારા ભાગનો
ડાયા હોય તારે કરો કે તારો ખેતી ઘરી તારે દાડો વિચે જતા રહો છો.
ફોલા ફોલા આમ બસ બીડી પાછી ફોલા વાતો કરી લઈ રહી છે બધું.
ના રે એવું કોઈ અમારે લેવાનું નહીં.
આ બે આ રહી જતા ભેગું લેવા લઈ જાય છે, લઈ જાય બધું.
ઓય
ઓય હવે દે તમારે બધું લઈ રહ્યું છે એટલે
પણ તો તમે લોયર કે આપણે ખપો ના હાકા બે.
ઓય ઓય અલ્યા અલ્યા લવિંગજી કો આ આ લેવું લેવું કરે અમે
વાહા પડ્યા છે વાહા.
તમે શીખડાવો તો કંટાળે છો એનાથી તો તમારે
લેવા વસણા છે ભડું. અમે વાંથી આખો આથી લા આથી એટલે જો ટીપુજી તમે વાંથી ભડું
ઓય
જતો રહો.
તારે તમને હવે તો ભૈયા બારી કાઢવા છે તમે જો
હેડ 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 તાર ધોકો લઈને
હા પણ
એટલે અમારે
વાંથી હો.
ના મારા ભાઈ બારી નહીં એટલે તું જા, મારા તારા દાડિયા તારા ભેગું ના મારા ભાઈ ભેગું ના મારા ભાઈ વગર નહીં ચાલે.
તારે
હું તો એ આ બેઠો ભાઈ ભેગો.
હા તો રેડી થઈ જતા તારે એમ.
તારે
જા ભાઈ તું જા, તું તાર
તો મારે
જા લે આજે તું વાંથી વાંથી
હા ઓય
તું જા.
ભેગું રહેવું છે.
તારે
તારે રહેવું છે તો રે.
હું એકલો ચાલ
તો ભયા ભેગું રહેવું હોય તો પાછું દારૂ હારું પા બધું પડ્યું મેલવું પડશે હો.
ક્યાં પીવા અમે?
તમે સમજાવજો કોક પાછા.
આ શું છે આ?
તો બોલો હવે આજ થી બંધ દારૂ.
લવિંગજી તમે કહો.
તારે તારે ભયા ભેગું રહેવું ને અમારા બધા ભેગું ના ચાલતું હોય લાઈન પીધી.
ના પણ
તમે લાયા લુકી.
ના હોજે નહીં, હાવ બંધ કરાવવું છે, હાવ બંધ.
તોય હજી ટીપુજી હોજે છે એનું ગતુંય નહીં, કોઈ દાડો નહીં. તારે તારે એના ફેફડા નહીં હળી જાય તારે.
એવું કરવા છે એમ હાવ. ફેફડા કહેતા નહીં આવડતું ને.
ફેફસા કહેવાય.
ફેફસા હા.
હા એ ફેફસા કોક ફેફડા
પણ હવે ઈ જી કે ઈ હો
પણ તમે
કોઈ લે હા.
કહેતા.
રાતની રાતની છૂટી ના હાલશો.
તારે
રાતે એમ કે
આ તો એમ કે વ્યસન છે ના ચાલતું લાગે
ના ના
આ ઈ
લાગે.
ગતું નહીં, હાવ બંધ કરાવવું છે.
હાવ બંધ કરાવવું છે.
ના તો લેવા દો તમારા ભાઈ બધા ભાઈ કેમ કરો.
તારે અમે તો તારે ટીપુજી કોકને હારી સલાહ આલા કોઈ થોડો કોઈ એવું કોઈ હાલ તમે આ નહીં કાયમી માટે ને તું અહીંથી તો હજુ જતો રે તારે.
આ નો દાડો નહીં પીવાતી. એ નહીં પીવા, કાયમ નહીં પીવા,
એટલે શું કેવું લવિંગજી?
હા ઈ કહેરો પણ કે કાયમ
તારે
હવે નહીં
નહીં પીવા.
નહીં પીવા હવે.
પીવે તો હવે તમે
હા બંધ કરવાનું છે હવે દારૂ?
ચાલ આ ટાઈમ બંધ કરું પોણે.
બંધ નહીં, આ દારૂ બંધ કરશો હવે
બંધ જ છે ને, બંધ આથી બંધ.
તો બંધ ને સારું.
હા
લો દારૂ તો બંધ કર્યું કરો રેડી. હવે બે ભેતર વળગો સીતી અને પકડાવો અને લવિંગજી ખપો અને રો તમે ચીડી
કીડે પણ અત્યારમાં ચા ખાપો પકડી વાસે એટલે હોજે
હોવે. ઈ તો
તો તો
પકડામાં.
ઈ તો હાથે
રેડી થઈ જાય તેના તમે ખાલી સાહડા કરો.
હોવે.
તારે ઘડીક પકડાવો ને ફોરું પડી જાય ઉતરી જાય હોજ રેડી પોપટ થઈ જાય પર આ પોતે.
તારે હજુ રાગે પાડીને બે ભાઈ હવે ધંધો કરો.
હું આમ તો એ તો લોહી પડી જાય.
ઈ તો માપનું પીધેલ છે પણ આપણને બધાને ભાળીને એમ કરતા હતા.
તારે આમ આવું ભૂડું ભરવામાં છે તમે ચો રખડો દારૂ પી પીને.
ના ના પીવે તો છે જબર.
ક્યાં પીતું હતી? નહીં પીવાતી.
હવે ના પીવો હમણાં જો તમાકુ ચીવી છે.
હવે નહીં પીવે તમે કહો.
તારે તારે વેલા જાગતા પેલા પોકો પરા
ખાશો શું? તમાકુ કેવી છે?
લડો આપડે તો હાકા હવે ખપો.
એટલે હાલો આપડે ઘરે.
અમે જાય
તમે કરી દો તાર હવે.
તમે જો આગો ખપો.
ક્યાં છે કપો?
એ પડ્યો એ જો લવિંગ બે.
એ તો એ બધા બતાવે યાર લવિંગજી.
તો બતાવો અમે બધું લોહી કરા.
તમાકુ માલ તો પાછો હેડ અમને.
તમે જો.
આપડે પેલો તમાકુ હાંકવાનું છે તારે.
હોવે હોવે ખપો હાચી નાખો.
હલડે હલડે.
લડો.